તમે જોઈ શકો છો એક રેડ સ્નેક જે. હલો, નમસ્કાર મિત્રો, હું છું સ્નેક ગુરુ અને જોઈ રહ્યા છો વીડી સોલંકી ગાડી હાકે છે. અમે જઈ રહ્યા છે ધરસન ગામની અંદર રેસ્ક્યુ ની અંદર અને કોલ આવ્યો એટલે અમે તરત જ ભાગી ગયા, કારણ કે મિત્રો, ધર્મના કામની અંદર ઢીલ ન હોય અને થોડીક ઢીલ તમે કરી રહ્યા છો. મારા સબસ્ક્રાઈબર છે તે અમુક વિડીયા જોઈ અને સબસ્ક્રાઈબ નથી કરતા અને અમુક લોકો શેર નથી કરી રહ્યા મિત્રો. તો મિત્રો, જે કામ અમારે કરવાનું છે તે અમે કરી રહ્યા છે, પણ જે કામ તમારે કરવાનું છે તે તમે થોડા કરી નથી રહ્યા. તો મિત્રો, થોડીક હેલ્પ કરવા માટે મારો વીડિયો શેર કરો અને જે નવા છે તે સબસ્ક્રાઇબ કરો. તો ચાલો મિત્રો, સાપનું રેસ્ક્યુ કરીએ, ત્યાં સુધી વિડીયોની અંદર બની રહેજો. સાપ ઝેરી છે કે બિનઝેરી છે તેની પૂરેપૂરી માહિતી અમે આપશું. તો મિત્રો, આપણે અજીતભાઈની ઘેર પહોંચી ગયા છે, જે આપણા સબસ્ક્રાઈબર છે અને ફોલોવર પણ છે. અને ધરસન ગામની અંદર જે જોઈએ તો કાંધી ઉપર એક સ્નેક છે. હવે ઝેરી છે કે બિનઝેરી છે તે આપણાને ખ્યાલ નથી, પણ આપણી યુટ્યુબ ચેનલ એવા માટે જ બનાવવામાં આવી છે કે તમને પૂરતી માહિતી મળતી રહે. એટલે વિડીયાની અંદર બની રહેજો, કઈ રીતે આપણે રેસ્ક્યુ કરીએ છીએ અને સાપ બિનઝેરી હશે તો તેની પણ માહિતી આપી અને સાપ ઝેરી હશે તો તેની પણ માહિતી આપીશ. અને મિત્રો, આજે નવા લુકમાં છે, ટોપી પહેરી છે. આ ટોપી એક નેવીની અંદર કામ કરતા મિત્રએ આપી છે ગિફ્ટની અંદર, જે મને વારંવાર કરી રહ્યા હતા કે મહેશભાઈ, એક ફેરે પહેરીને ટ્રાય કરો, તો આ ફેરે ટ્રાય કરી છે. બત્તી લાવો તો બત્તી, ઓલી નાની એવી હોય તો ટોર્ચ. મિત્રો, સાપ આપણાને દેખાઈ ગયો છે. સાપ એક ધામણ પ્રજાતિનો છે, જેને આપણે ધામણ તરીકે ઓળખીએ છીએ અને ઇંગ્લિશમાં રેટ સ્નેક અને ઘણા રાજ્યોની અંદર આને ઘોડા પસાડ તરીકે ઓળખે છે. તો ચાલો મિત્રો, આપણે સાપને રેસ્ક્યુ કરીએ અને બિનઝેરી છે છતાં પણ બાઇટ કરશે. અને આ સાપ પકડવો બહુ બહુ ખતરનાક હોય છે, કારણ કે મિત્રો, આની પાસે ગજબની સ્ફૂર્તિ હોય છે. હારી હારી. તો ક્યાંય આવવા નહીં દઉં, ભાગે એમ નથી.
મિત્રો, તમે જોઈ શકો છો એક રેડ સ્નેક જે એક નાનું એવી સાઈઝમાં છે અને આની સાઈઝ મિત્રો આપણે 12 ફૂટ લગીના થઈ શકે છે. ડાયરેક્ટલી મોઢા ઉપર બાઇટ કરે છે, પણ આની અંદર કોઈ જાતનું વેનમ નથી આવતું, એટલે કોઈ ડરવાની આપણે જરૂર નથી રહેતી મિત્રો, કારણ કે આ નોન વેનમસ સ્નેક આવે છે, એટલે કે આની અંદર કોઈ જાતનું વેનમ નથી આવતું. ફક્ત પોતાની સાઈઝને લીધે માણસો ડરતા હોય છે આ સાપથી, પણ હકીકતની અંદર આ સાપ એક ખેડૂતનો મિત્ર તરીકે ઓળખવામાં આવે છે, કારણ કે ઉંદરોનું પ્રમાણ વધે છે ત્યારે આ સાપ જ નિયંત્રણ કરતા હોય છે મિત્રો. તો જોઈ શકો છો મિત્રો તમે. ચાલો હવે આ સાપને પેક કરી દઈએ. થોડો ખુખાર છે. મોઢામાં જ બાઈટ કરશે ડાયરેક્ટલી.
બાસ્કા તારિયા.
અહીંથી નીકળી જાય, તો ચાલો મિત્રો, આપણે હવે રિલીઝ કરીએ, ત્યાં સુધી વિડીયાની અંદર બની રહેજો. તો ચાલો મિત્રો, આપણે જે એક રેડ સ્નેક પકડ્યો હતો જે ધરસન ગામથી, તેને પ્રાકૃતિક આવાસની અંદર રિલીઝ કરી દઈએ હવે. અને થોડીક 2 કલાકની વાર લાગી, કારણ કે એવું થયું કે અમે નાહી ધોઈ અને પછી રિલીઝ કરીએ. તો એની પ્રાકૃતિક આવાસની અંદર આ સાપને રિલીઝ કરી દઈએ.